રે હા ચો ફાસ્ટ રીક ન્યૂઝ સ્વાગત છે આપનું વાત આવી રહી છે કે તમે જે હાલ લગ્ન કર્યા છે તે મુસ્લિમ યુવક સાથે કર્યા છે લવ જિહાદની વાત આવી રહી છે તમારું શું માનવું છે આજે લવ જિહાદની વાત આવી છે તે તડન ખોટી છે અમારો સમાજ આગેવાનો છે તે ખોટી અફવા ફેલાવી છે તે દૂર કરવા માટે અમારી સ્વૈચ્છાથી અમે પોલીસનો સંપર્ક કરી અહીં આવેલ તો મે ખાસ કરીને તમે જે લગ્ન કર્યા છે તમે કોઈ ધર્માંતરણ કર્યું છે કોઈ નથી ધર્મ પરિવર્તન કર્યું હમણાં પર હિન્દુ ધર્મમાં છે કેટલા સમયથી આપ સંપર્કમાં હતા ઈ 3 વર્ષ હવે તમારી શું માંગ છે જે રીતે પરિવારજનો તમારા પર આક્ષેપ કરી રહ્યા છે કે મોટા એક લવજાત ષડયંત્ર છે એનો શિકાર તમે બન્યા છો હકીકત એવું કાંઈ બન્યું છે તમારી સાથે હકીકતમાં કાંઈ જ નથી મારી મરજીથી કર્યું છે કોઈ પણ ધાક ધમકી કરે બગર હવે તમે ક્યાં રહેવા માંગો છો અત્યારે અહીંયા ભૂજ આવી ગયા છો તમારા પરિવાર પણ ધરણા પર બેઠા હતા તમને લેવા માટે થવા જઈ રહ્યા તમારું સ્ટેન્ડ શું છે એમના જોડે જ રહેવું છે જોડે હા મિત્ર ખાસ કરીને એક એવી વાત આવી રહી છે કે બોગસ ડોક્યુમેન્ટના આધારે તમે લગ્ન કર્યા છે તો એ ડોક્યુમેન્ટ સાચા છે ખોટા છે તમારું શું માનવું છે અમે હાઈકોર્ટ ગયેલા અમારું ડોક્યુમેન્ટ વેરીફાઈ થઈને પછી હાઈકોર્ટે અમને ઓર્ડર આપેલો પ્રોટેક્શન શું કહેશો સમાજને શું કહેવું છે તમારે અનેક વિધ પ્રશ્નો તમને લઈને ઉપસ્થિત થયા છે લવ જિહાદના નામે થઈ રહ્યા છે લગ્નને લઈને થઈ રહ્યા છે અમારી બંનેના સમાજના આગેવાનો છે તે ખોટી અફવા ફેલાવે છે

એ એની તપાસ કોઠારા ઇન્ચાર્જ પીઆઈજી છે ડિ જાડેજા એના દ્વારા આદરવામાં આવેલ હતી ને પછી એ એવી શંકા પણ હતી કારણ કે મુસ્લિમ એક વ્યક્તિ છે ઇકરામ કરીને ઇકરામ બાપના એની સાથે આ દીકરી જતી રહી છે એવી માહિતી મળી અને એના આધારે એવી શંકા ઉપસ્થિત થઈ હતી કે આમાં લવ લવજેહાદનું કન્ટેન્ટ છે કે કેમ એમ પરંતુ આ તપાસમાં એવું જાણવા મળેલું કે આ દીકરી જે છે નિતલ એ પુખ્તવયની છે અને પોતાની સાથે જ પોતાની મરજીથી જ એ ઇકરામ સાથે ગઈ છે એમને બે હજાર અઢારથી એ લોકોને પ્રેમ સંબંધ હતો અને એમણે મુંબઈ ખાતે જઈને લગ્ન કરેલા છે અને નોટ ઓનલી દેટ કે લગ્ન એમણે પોતાની મરજીથી કર્યા છે પણ એમણે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પ્રોટેક્શન માટેની પણ એક અરજી પિટિશન દાખલ કરી લેતી નામદાર ગુજરાત હાઈકોર્ટના નામ માન્ય જસ્ટિસ દ્વારા પણ એને રૂબરૂ સાંભળવામાં આવેલા છે બંનેને દીક છોકરીએ નામદાર હાઈકોર્ટમાં સ્ટેટમેન્ટ આપેલું છે કે હું મારી મરજીથી ગયેલી છું અને એના જે મેરેજ સર્ટિફિકેટ ઉપર પણ શંકા કરવામાં આવેલી હતી તો એનું પણ ત્યાં નામદાર હાઈકોર્ટમાં જ જજ સાહેબ દ્વારા જ એનો એક બારકોડ જે હોય કે આનાથી તમે ચેક કરી શકાય છે એટલે એની પણ ઓથેન્ટિસિટી ચેક કરવામાં આવેલી છે બાદમાં એ દીકરીને અહીંયા બોલાવવામાં આવી અને કારણ કે નામદાર હાઈકોર્ટે હુકમ કર્યો પીઆઈ અબડાસાને કે તમે આનું સ્ટેટમેન્ટ લો એને કોની કોનાથી થ્રેટ છે એનું સ્ટેટમેન્ટ લો અને એને જ્યાં જવું હોય ત્યાં એ જઈ શકે એટલે એ બાબતે દીકરીને અહીંયા એનો સંપર્ક કરવામાં આવ્યો એણે સ્ટેટમેન્ટ આપવા માટે એવું કીધું કે હું કોઠારા નહીં પણ હું ભુજ ખાતે સ્ટેટમેન્ટ આપીશ એટલે ભુજ એ પૂરતી સિક્યુરિટીમાં ક્રાઇમ બ્રાન્ચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ઓફિસમાં એને પીએ જાડેજા રૂબરૂ સ્ટેટમેન્ટ લેવામાં આવ્યું એમાં પણ એને લખાવ્યું કે હું મારી મરજીથી ગયો છું અને જે લવ જે હાથનું કન્ટેન્ટ છે તો એમાં છોકરીએ સ્પષ્ટ લખાવ્યું છે કે હું હિન્દુ જ છું ધર્મ મેં કોઈ ધર્મ પરિવર્તન કર્યું નથી અને અત્યારે પણ હિન્દુ ધર્મ જ પાળું છું

એટલે એ જ્યારે દીકરી અહીંયા આવી એનું સ્ટેટમેન્ટ લેવામાં આવ્યું ત્યારે એને એની મુલાકાત કરાવવા માટે પછી એમના માતા પિતાનો ટેલિફોનિક સંપર્ક કરવામાં આવ્યો તમામ આગેવાનોનો સંપર્ક કરવામાં આવ્યો પણ ગઈકાલે આખો દિવસ એ છોકરી અહીંયા જ હતી સંપર્ક માટે એ લોકોનો મુલાકાત માટે સંપર્ક કરવામાં આવ્યો પણ ના તો એના મા બાપ મળવા આવેલા છે ના કોઈ એમના સમાજના આગેવાન કે કોઈ પણ સંગઠનના આગેવાન છોકરીને મળવા માટે નથી આવ્યા સર ગુમડો થયા બાદ જે પોલીસ સમક્ષ જે વાત આવી કે જે દિલ્હી મુંબઈ અને જે અમદાવાદ મોડાસા સહિતના અલગ અલગ જે જે વિસ્તારોમાં લોકો દ્વારા મદદ કરવામાં આવતી હતી આર્થિક મદદ પોલીસ શું છે બનાવની ગંભીરતા અને ધ્યાનને લઈને રેન્જ આઈજી શ્રી ચિરાગ કોડિયા સાહેબ અને એસપી શ્રી વિકાસ સુડાર સાહેબે જુદી જુદી ટીમો બનાવી હતી કોઠારાપિયાએ પોતે મુંબઈ ખાતે તપાસ કરેલી છે એલસીબીને આમાં જોડેલી હતી એટલે અમદાવાદ મોડાસા કપડવંજ આવી તમામ જગ્યાએ ટીમો મોકલીને તપાસ કરવામાં આવેલી છે પણ એ બાબતની કોઈ જ એવી હકીકત જણાઈ આવેલી નથી આમાં નેચરલ બંને વચ્ચે પ્રેમ સંબંધ છે અને બંને બંને એ રીતે લગ્ન કરેલા છે સાહેબ હવે જ્યારે એના માતા પિતા નથી મળવા આવી રહ્યા આગેવાનો નથી મળવા આવી રહ્યા તો શું સ્ટેન્ડ રહેશે જે યુવતી છે તે ક્યાં જશે હા એમાં યુવતી પુખ્ત છે એટલે કાયદા પ્રમાણે એણે જ નક્કી કરવાનું હોય કે એને ક્યાં જવું છે એટલે એ લોકોએ એમ એમણે એવું નક્કી કર્યું છે કે અમે કચ્છમાં રહેવા નથી માગતા તો એમને જ્યાં રહેવું હોય ત્યાં એ રહી શકે છે અને એમને એ પણ સમજ કરવામાં આવેલી છે કે તમને જ્યાં રહેશો ત્યાંની પોલીસનો પણ તમે સંપર્ક કરીને પ્રોટેક્શન લઈ શકો છો